નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ1 સિરીઝની શરૂઆત કરેલ છે. મિત્રો, આ વિડીયોમાં આપણે મનોવિજ્ઞાન છે, જે PTC D.El.Ed પાઠ્યપુસ્તક છે, તો એમાં જે વિકાસને અસર કરતા પરિબળો, જેમાં વારસો અને વાતાવરણ છે, તો એને અનુલક્ષીને આપણે આ વિડીયોમાં પ્રશ્નો જોઈશું. હવે પ્રશ્ન નંબર છે 141. તો સામાન્ય રીતે વારસો એટલે શું? સામાન્ય રીતે વારસો એટલે શું? તો જવાબ થશે, માતા પિતા અને બાળકમાં જે કોઈ સમાનતા જોવા મળે છે તે. માતા પિતા અને બાળકમાં જે કોઈ સમાનતા જોવા મળે એને આપણે શું કહીશું? વારસો કહીશું. મિત્રો, અહીં આપણે 1થી 140 જેટલા પ્રશ્નો છે એ PTC D.El.Ed પાઠ્યપુસ્તક જે મનોવિજ્ઞાન છે એ આધારિત આપણે વિડીયો બનાવેલ છે, જે પ્લેલિસ્ટમાં જઈને તમે મનોવિજ્ઞાનનો જે વિભાગ છે ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. 142 છે, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વારસો એટલે શું? વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તો વારસો એટલે શું? તો જવાબ થશે, ગર્ભાધાન સમયે બાળકને માતા પિતા દ્વારા પ્રાપ્ત રંગસૂત્રોમાં રહેલા જનીન તત્વો જ બાળકોના શારીરિક માનસિક લક્ષણો નક્કી કરે છે, તેને વારસો કહે છે. તો ગર્ભાધાન સમયે જે બાળકને માતા પિતા દ્વારા પ્રાપ્ત થયેલા જે રંગસૂત્રોમાં રહેલા જે જનીન તત્વો છે એ જ બાળકોના શારીરિક અને માનસિક લક્ષણો છે એ નક્કી કરે છે, જેને આપણે વારસો કહી શકીએ. 143 નંબર છે, માતા પિતા તરફથી બાળકને વારસામાં શું મળે છે એ શું નક્કી કરે છે? તો માતા પિતા તરફથી બાળકને જે જે મળે છે, તો એ જે મળે છે એ શું નક્કી કરે છે? તો જવાબ, જનીન તત્વો. કોણ નક્કી કરે છે? જનીન તત્વો. તો જનીન તત્વો બાળકના મનોશારીરિક લક્ષણો નક્કી કરે છે. શું? તો બાળકના જે મનોશારીરિક લક્ષણો છે એ નક્કી કરે છે. એ સિવાય બાળકનો દેખાવ, ચામડીનો રંગ, વાળનો રંગ, બ્લડ ગ્રુપ, ઊંચાઈ વગેરે વારસા પર આધારિત છે. વગેરે શેના પર આધારિત છે? વારસા પર આધારિત છે. પરીક્ષામાં આ રીતે પૂછાય, ચામડીનો રંગ છે તો એ કોને અનુલક્ષીને હશે? તો માતા પિતા તરફથી જે મળતો વારસો છે, જનીન છે, રંગસૂત્રો છે, તો એને અનુલક્ષીને હશે. હવે 144 નંબર છે, વિકાસને અસર કરતા પરિબળો જણાવો. વિકાસ છે તો એને અસર કરતા પરિબળો, તો એક વારસો અને બીજું શું છે? વાતાવરણ. વારસો એટલે કે માતા પિતા તરફથી જે મળે છે તે, અન્ય વાતાવરણ એટલે કે જે વ્યક્તિ છે, બાળક છે, તો એ જે જગ્યાએ રહે છે તો એનું જે આસપાસનું જે વાતાવરણ છે તે. જો મિત્રો આ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરીને એમને પણ ટેટ 1ની તૈયારીમાં ઉપયોગી રહે. હવે 145 નંબર છે, વારસાની અસર જાણવા માટે કેવા બાળકો પર પ્રયોગો થયા છે? આ જે વારસાની અસર છે તો એ જાણવા માટે તો એકદર જોડિયા બાળકો, એકદર જે જોડિયા બાળકો છે તો એના પર શું પ્રયોગો થયા છે. આગળ જોઈશું. 146 નંબર છે, એકદર બાળકોનો સૌપ્રથમ અભ્યાસ કરનાર. એકદર જે જોડિયા બાળકો છે તો એમનો સૌપ્રથમ અભ્યાસ કરનાર કોણ છે? તો સર ફ્રાન્સિસ ગાલ્ટન અથવા તો આપણે ગેલ્ટન પ્રથમ મનોવૈજ્ઞાનિક હતો, જેમણે એકદર અને ભિન્ન દર જોડિયા બાળકો પર અભ્યાસ કર્યો. એમણે એકદર અને ભિન્ન દર જે બાળકો છે જોડિયા, તો એમના પર અભ્યાસ કર્યો હતો. એ જ રીતે 146 નંબર છે, એકદર જોડિયા બાળકોનો અભ્યાસ કોણે અને કેટલા બાળકો પર અભ્યાસ કરેલ છે? તો સર ફ્રાન્સિસ ગાલ્ટન સિવાય પણ જે છે, જેમ કે ન્યુમેન, ફ્રીમેન અને હોલજિંગરે બાળકોની 20 જોડી પર અભ્યાસ કરેલ છે. કેટલી બાળકોની 20 જોડી પર છે એ અભ્યાસ કરેલ છે. 147 નંબર, ફ્રાન્સિસ ગાલ્ટનનું પુસ્તક જણાવો. તો જવાબ હિરિડિટરી જીનિયસ. હિરિડિટરી જીનિયસ છે એમનું જે પુસ્તક છે એ છે. 148 નંબર છે, હિરિડિટરીનો અર્થ તો વારસામાં મળેલું, વારસામાં મળેલું. તો આ રીતેનો કોઈ પ્રશ્ન પૂછાઈ જાય કે આ જે પુસ્તકમાં જે નામ આપેલું છે એનો જે અર્થ છે એ પૂછાઈ જાય તો આપણે લખી શકીએ કે વારસામાં મળેલું. 149 છે, ફ્રાન્સિસ ગાલ્ટન કોના પિતરાઈ હતા? જે ફ્રાન્સિસ ગાલ્ટન છે તો એ કોના પિતરાઈ હતા? તો જોઈએ તો એ ચાર્લ્સ ડાર્વિનના. કોના? તો ચાર્લ્સ ડાર્વિન છે તો એમના પિતરાઈ હતા. કોના પિતરાઈ હતા? તો ચાર્લ્સ ડાર્વિનના પિતરાઈ હતા. એટલે ગેલ્ટન પર ડાર્વિનના એવોલ્યુશન થિયરીનો પ્રભાવ પડ્યો હતો. એ ચાર્લ્સ ડાર્વિનના શું હતા? પિતરાઈ હતા. એના કારણે ચાર્લ્સ ડાર્વિનની જે એવોલ્યુશનરી થિયરી હતી તો એની એમના પર પ્રભાવ પડ્યો હતો. 150 નંબર છે, ફ્રાન્સિસ ગાલ્ટન વિશે માહિતી. હવે ફ્રાન્સિસ ગાલ્ટન છે તો એના વિશે જાણીએ તો પૂર્ણ નામ તો સર ફ્રાન્સિસ ગાલ્ટન. એમનો જન્મ તો 1822માં ઇંગ્લેન્ડમાં થયો હતો. ક્યાં? ઇંગ્લેન્ડમાં. મૃત્યુ તો 1911માં. વ્યવસાય કોણ હતા? તો વૈજ્ઞાનિક, મનોવૈજ્ઞાનિક અને આંકડાશાસ્ત્રીય. એ સિવાય માનવશાસ્ત્રી હતા. હેરિડિટરી જીનિયસ તો એમનું શું હતું? પુસ્તક હતું, 1869માં આવેલું. એ સિવાય ટ્વિન સ્ટડી એટલે કે જોડિયા બાળકોનો સૌપ્રથમ અભ્યાસ કરનાર, સૌપ્રથમ એમણે જોડિયા બાળકોનો અભ્યાસ કર્યો હતો. મુખ્ય વિચાર તો બુદ્ધિ વારસામાં મળે છે. મુખ્ય વિચાર શું આપ્યો છે? તો બુદ્ધિ છે એ વારસામાં મળે છે. હવે 151 નંબર જોઈશું, મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાતાવરણનો અર્થ. મનોવૈજ્ઞાનિકની દ્રષ્ટિએ કે શાનો? તો વાતાવરણનો અર્થ તો ગર્ભાધાનથી મૃત્યુ સુધી અસર કરતા તમામ પરિબળો, પરિસ્થિતિ કે ઘટનાને વાતાવરણ તરીકે ઓળખવામાં આવે છે. ગર્ભાધાનથી શું મૃત્યુ સુધી અસર કરતા જે તમામ બાહ્ય બાહ્ય પરિબળો જે છે એ બધા પરિસ્થિતિ કે ઘટનાને વાતાવરણ તરીકે આપણે ઓળખીએ છીએ. 152 નંબર છે, સામાન્ય રીતે વાતાવરણના કેટલા પ્રકાર પડે છે? કયા કયા? તો જવાબ આંતરિક વાતાવરણ, બાહ્ય અથવા તો ભૌતિક વાતાવરણ અને સામાજિક વાતાવરણ. તો અંદર વ્યક્તિનું અંદરનું જે વાતાવરણ છે, બાહ્ય એટલે કે જે રહે છે એનું આસપાસનું જે ભૌતિક વાતાવરણ છે, બાહ્ય વાતાવરણ છે, અને એ જે સમાજમાં રહે છે તો એ સમાજનું જે વાતાવરણ છે તો એનો જે છે પ્રકાર છે. 153 નંબર છે, આંતરિક વાતાવરણમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ચયાપચયની ક્રિયા. જવાબ શું થશે? તો ચયાપચયની ક્રિયા, ઉત્સેચકો, વિટામિન, હોજરીના આકુંચન, પ્રસરણ, વિચારક્રિયા વગેરે જે છે એ આંતરિક બાબતોમાં આવે છે. આંતરિક વાતાવરણ છે તો એની બાબતોમાં આવે છે. 154 નંબર જોઈશું, બાહ્ય એટલે કે ભૌતિક વાતાવરણમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જવાબ આપણી આજુબાજુના ભૌતિક પદાર્થો, વૃક્ષ, મકાન, સૂર્ય, વરસાદ, ઠંડી, ગરમી વગેરે જે બાહ્ય ભૌતિક વાતાવરણમાં છે. તો આ જે મકાન, સૂર્ય, વરસાદ, ઠંડી, ગરમી, ભૌતિક પદાર્થો છે તો એનો સમાવેશ થાય છે. 155 નંબર જોઈશું, સામાજિક વાતાવરણમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જવાબ કુટુંબ આવશે, જ્ઞાતિ જે છે એના રિવાજો, શાળાનું વાતાવરણ વગેરેનો સમાવેશ થાય છે. 156 નંબર છે, વ્યક્તિની શારીરિક લાક્ષણિકતાઓ નક્કી કરવામાં તેની કામ મહત્ત્વની છે. તો વારસાને કોની મહત્ત્વની છે વ્યક્તિની શારીરિક લાક્ષણિકતાઓ નક્કી કરવામાં? તો શું મહત્ત્વનું છે? કોનું મહત્ત્વ છે? તો વારસાનું. શું આવશે? વારસાની. 157 નંબર છે, વ્યક્તિના માનસિક શક્તિના વિકાસમાં શેની ભૂમિકા અગત્યની છે? તો વાતાવરણની. માનસિક શક્તિના વિકાસમાં તો વાતાવરણની અને શારીરિક લાક્ષણિકતાઓ નક્કી કરવામાં તો એમાં વાતાવરણ. 158 નંબર છે, મને એક ડઝન તંદુરસ્ત બાળકો આપો અને તમે તેને કહો તેને ડૉક્ટર, વકીલ, ઉદ્યોગપતિ, ચોર કે ભિખારી બનાવી દઉં, ભલે તેનો વારસો ગમે તેવો હોય. આ કથન કોનું છે? તો જવાબ વોટસનનું. આ કથન કોનું છે? તો વોટસનનું છે. 159 નંબર છે, એ નક્કી કરવું ખરેખર મુશ્કેલ છે કે વ્યક્તિ પર વારસો અને વાતાવરણની ચોક્કસ અસર કેટલી છે. વારસો અને વાતાવરણની અસરને જુદી પાડવાનું કામ ઘણું દુષ્કર છે. તો આ કથન કોનું છે? તો સોરેન્સ અને મામનું. કોનું? સોરેન્સ અને મામનું છે. 160 નંબર છે, વ્યક્તિત્વ ઘડતર માત્ર વારસાથી કે માત્ર વાતાવરણથી થતું નથી, પરંતુ બંનેની આંતરક્રિયાથી થાય છે. આ કથન કોનું છે? તો ક્રો અને ક્રો જે છે એનું છે. જો મિત્રો આ વિડીયો ગમે તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો અને લાઈક અવશ્ય કરજો.